મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ આઠમાં ગણિતના પ્રશ્નપત્રની વાત કરવાના છે ધોરણ આઠનું. હવે આ ગણિતનું પ્રશ્નપત્ર છે તે પેટર્ન પ્રમાણે કેવી રીતના પૂછાશે એ તો તમને માળખું મળેલું હોય, પણ કેવી રીતે લખવું એ મહત્ત્વનું હોય છે. તો એ લખવા માટે તમે પ્રેક્ટિસ કરી શકો એટલા માટે જવાબ સાથે સરસ રીતે તમને આખું પ્રશ્નપત્ર અહીંયા વર્ણવવામાં આવશે, પ્રશ્ન એકથી લઈને છેલ્લા પ્રશ્ન સુધી. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો કે જેથી તમને ગણિતના પ્રશ્નપત્રમાં કેવી રીતના લખવું, કેવી રીતે વ્યવસ્થા રાખવી તમને ખબર પડી જાય. પ્રશ્ન એક અમાં તમે જુઓ તો ત્રણ માર્ક્સમાં જે નાના સવાલો હોય છે ત્યાં અહીંયા વળતરની એક ખાલી જગ્યા આપેલી હોય, વળતર બરાબર છાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત. હવે એક બિલની એમાઉન્ટ પાંચસો સત્યોતેર પોઈન્ટ એંશી આપેલી છે અને પંદર ટકા અંદાજિત વળતર મળે છે, તો પાંચસો સત્યોતેર પોઈન્ટ એંશીના પંદર ટકા ગોતવા હોય એ ગોતીને સરસ રીતે છ્યાસી પોઈન્ટ સડસઠ જે થશે તે તમે લખી શકો છો જવાબ. આવી રીતે ગણતરી પણ કરવાની હોય છે. એક બૂટની એક જોડની કિંમત ચારસો પચાસ પર પાંચ ટકા જીએસટી લેવામાં આવે છે, તો ચારસો પચાસના પાંચ ટકા જીએસટી લે તો પાંચ ટકા જીએસટીની કેટલી થશે? બાવીસ પોઈન્ટ સમથિંગ થશે. એટલે તમે ચારસો પચાસમાં એટલા ઉમેરી દેશો એટલે ચારસો બોતેર પોઈન્ટ પાંચ થશે. પ્રશ્ન નંબર એક બમાં તમે જુઓ તો જવાબ તમને મૂકેલું છે, મૂળ કિંમત આપેલી છે, જીએસટી અઢાર ટકા છે. કબાટની મૂળ કિંમત કેવી રીતે લખવી, વેચાણ કિંમત, મૂળ કિંમત વિશે લખો અને વેચાણ કિંમતની સંપૂર્ણ માહિતી તમે લખી શકો છો. એવી રીતે પ્રિન્સિપલ વીસ હજાર, રેટ પાંચ ટકા અને જે ટર્મ છે એ ત્રણ વર્ષની છે, તો એ પણ કેવી રીતે તમે અહીંયા ડિનોટ કરી શકો અને કઈ રીતે તમે તેનું ચક્રવૃદ્ધિ વ્યાજ ગોતી શકો અને ફાઇનલ એમાઉન્ટ તમારે કેટલી દેવાની છે જનસંખ્યા પ્રમાણે, તો એ તમને મળી જશે. જવાબ ત્રણમાં તમે જુઓ તો એમાં પણ પ્રિન્સિપલ, રેટ અને ટર્મ એટલે મેં કેટલો સમય લીધો છે, ટાઈમ, એ પણ આપેલું છે. તો એની ઉપરથી પણ તમે શું ફાઇન્ડ કરી શકો છો કે કેટલા પ્રમાણમાં એમાઉન્ટ થશે. જવાબ ચાર એક્સ્ટ્રા છે. તો પ્રશ્ન નંબર બે અ સરસ રીતે માર્ક્સ બાજુમાં ડિનોટ કરો, બ્રેકેટ ઓપન કરો, એનું સોલ્યુશન આપો તમે. એનો વર્ગ વત્તા બી, એ વત્તા બીનો વર્ગનો આપો, એક્સ વત્તા સાત વાય, સાત એક્સ માઇનસ વાય, તો એનો પણ સોલ્યુશન આપી શકો છો. પ્રશ્ન નંબર બેમાં બ તમે જુઓ તો ફોર એ સી જેને કહેવામાં આવે છે તે હવે ગોતીને એવી રીતના આને પણ બ્રેકેટનું સોલ્યુશન કરશું તો એક્સનો ક્યુબ અને વાયનો ક્યુબ આવશે એટલે ઘન. એવી રીતે A plus B plus C અને A plus B minus C, તો એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ માઇનસ સીનો વર્ગ આવશે. પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળની વાત કરીએ તો એકના છેદમાં બે એચ એ વત્તા બીનો આવશે. એવી જ રીતે સમાંતર બાજુની લંબાઈ સાત સેમી છે, ડી વન ડી ટુ સાત પોઈન્ટ પાંચ સેમી અને બાર સેમી છે. પ્રશ્ન નંબર ચારની વાત કરીએ તો જોડકા જોડવાના છે. લંબઘનનું ઘનફળ એલ બી એચ એક ઘન millimetre zero point zero zero one સેમીનો ઘન, નળાકારનું ઘનફળ પાય આર વર્ગ એચ અને સમઘનનું પૃષ્ઠફળ સિક્સ એલનો વર્ગ હોઈ શકે છે. પ્રશ્ન નંબર ચાર બ, નવા પાનાથી શરૂઆત કરેલી છે. એક પોઈન્ટ પાંચ એમ સાત મીટર, તો નળાકારનું ઘનફળ શોધવાનું સૂત્ર તમારી પાસે છે, પાય આરનો વર્ગ અને એચ. એ પ્રમાણે તમને એનું લીટરમાં પાણી પણ કેટલું લેવાનું છે એ તમને મળી જશે. નળાકારના સ્તંભની ત્રિજ્યા ગોતવાની છે. ત્રિજ્યા આપેલી છે, ઊંચાઈ આપેલી છે, એની ઉપરથી વક્ર સપાટીનું ક્ષેત્રફળ ગોતવાનું છે, ટુ પાય આર એચ, તો એ પણ તમને મળી જશે. પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ તો ખરા ખોટા છે, તો બે બે પાવર માઇનસ ચારની વ્યસ્ત સંખ્યા ચારનો વર્ગ થશે, ખોટું. બે માઇનસ ત્રણની કિંમત એકના છેદમાં આઠ થશે, ખરું. સોની કિંમત સો થાય છે, ખોટું. એ એમ ગુણ્યા બી એમ એટલે એ બી માઇનસ એમ થાય, ખોટું છે. પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ તો ત્રણ માઇનસ ચાર ભાંગ્યા ત્રણ માઇનસ ત્રણ આખાનો વર્ગ બરાબર બરાબર ગુણ્યા નવ, તો નવ કોનો છે? ત્રણનો વર્ગ છે. ત્રણ માઇનસ આઠ ને ત્રણ માઇનસ છ, ત્રણ માઇનસ આઠ ગુણ્યા ત્રણની છ અને ત્રણનો વર્ગ. ઓકે, એ રીતના એકના છેદમાં બે માઇનસ બે, એકના છેદમાં ત્રણ માઇનસ બે, એકના છેદમાં ચાર માઇનસ બે, તો એના હિસાબથી તમે ગોતો તો કેટલો આવશે? ઓગણત્રીસ. કયા વિધાનો સમપ્રમાણ કે વ્યસ્ત પ્રમાણમાં દર્શાવે છે તે જણાવો. તો વ્યસ્ત પ્રમાણમાં, સમપ્રમાણમાં, વ્યસ્ત પ્રમાણ, સમપ્રમાણ, એ તો તમને ઉદાહરણ આપેલું હોય એની પરથી તમને ખબર પડી જશે. હવે સપ્રમાણ એટલે તમને ખબર છે કે ભાઈ સરખું જે ચાલે એ બધું સપ્રમાણ કહેવાય. એક્સ વન વાય વન ને એક્સ ટુ ને વાય ટુ સરખા હોય તો સપ્રમાણમાં હોય ત્યારે સેમ ટુ સેમ દાખલો બે સપ્રમાણના પૂછેલો છે. પ્રશ્ન નંબર સાત અ, ચૌદ પી ક્યુ અને અઠ્ઠાવીસ પી વર્ગ ક્યુ વર્ગ એના વિશેની માહિતી આપેલી છે. સામાન્ય અવયવ લેવાના છે. એ રીતના સામાન્ય અવયવથી તમારે ફાઇન્ડ કરવાનું છે. ત્રણ એક્સનો વર્ગ વાયનો ઘન, દસ એક્સનો ઘન વાયનો વર્ગ અને છ એક્સનો વર્ગ વાયનો વર્ગ અને ઝેડ, એમાં સામાન્ય અવયવથી કામ કરવાનું છે. બે એક્સ, ત્રણ એક્સનો વર્ગ ચાર કેવી રીતે વર્ગ કરે છે તે. અને પ્રશ્ન નંબર સાત બ કે અવયવ મેળવવાના છે આપણે, તો અવયવ મેળવવાની રીત પ્રમાણે તમારે અહીંયા જે સંખ્યા આપી હોય એ એક્સ અને વાયની જગ્યાએ મૂકી દેવાની, એટલે તમને સામાન્ય અવયવ મળી જાય. પ્રશ્ન નંબર આઠ અમાં વાત કરીએ તો છત્રીસ પોઈન્ટ પાંચ બપોરે બાર વાગે, એક વાગે, બે વાગે, આડત્રીસ પોઈન્ટ પાંચ સવારે દસથી અગિયાર વાગ્યાનો દરમિયાન, એ સરસ રીતે તમને અહીં વર્ણવેલું છે. સેમ અહીંયા તમે જુઓ તો બે હજાર ત્રણ ચાર અને બે હજાર પાંચ છના ડેટા આપે છે. આળક આલેખ દોરી તમારે સમજાવવાનું છે. ઓકે, તો આવી રીતે તમે પેપરની માહિતી ખાલી એટલા માટે છે કે તમે આવી રીતના પેપર લખી શકો છો.